તાજેતરમાં પડેલા ભારે વરસાદને પગલે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે વલસાડના કલેક્ટર જિલ્લા નુકસાનીને સર્વે કરવાનો આદેશ પણ આપ્યો છે. વલસાડમાં સૌથી વધુ વરસાદ ધરમપુરમાં તાલુકામાં 54 mm અને પારડીમાં 32 mm અને વલસાડ તાલુકામાં 36 mm વરસાદ નોંધાયો છે. સર્વેની કામગીરી માટે વિવિધ વિભાગની ટીમો પણ કામે લાગી ચૂકી છે. ગીર સોમનાથના વેરાવળ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો, તો ભારે પવન સાથે કમોસમી વરસાદના કારણે કેસરના કેરીના પાકને પણ ભારે નુકસાન થયું હતું. આ સ્થિતિના કારણે ભર ઉનાળે વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. અરવલ્લીના માલુપુર વરસાદી ઝાપટા પડ્યા હતા, તો માલુપુરમાં વહેલી સવારથી જ વરસાદ પડ્યો હતો. માલુપુરના માર્ગો પર નદીઓની જેમ વહેતા પાણીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, તો પવન સાથે ધોધમાર વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લગ્ન સરાના મંડપ વરસાદમાં ભીંજાઈ ચૂક્યા હતા. પંચમહાલ શહેરના વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. સતત ત્રીજા દિવસે પણ શહેરમાં સહિત ગ્રામ્ય ક્ષેત્રોમાં વરસાદી માહોલ છવાયો હતો. શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો તો ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. હવામાનમાં આવેલા ફેરફાર અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. પંચમહાલ જિલ્લાના કેટલાક ગામડાઓમાં કલાકો સુધી વીજ પુરવઠો પણ ખોરવાયેલો હતો.